આકાશવાણી ભુજ, સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. ભારત અને શ્રીલંકાએ જે બેવડા કરવેરાથી બચવા અને આવકવેરાના સંદર્ભમાં રાજકોષીય ચોરી ટાળવા સમજૂતીનું આદાન પ્રદાન કર્યું હતું. નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમાર દિસાનાયકે વચ્ચેની મંત્રણા બાદ આ સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. બંને પક્ષોએ શ્રીલંકાના સનદી અધિકારીઓની તાલીમ અને ક્ષમતા નિર્માણ અંગેના સમજૂતી પત્રોનું પણ આદાન પ્રદાન કર્યું હતું. ગઈકાલે ભારતની 3 દિવસની મુલાકાતે આવેલા શ્રી દિસાનાયકે આજે બિહારમાં બોધગયાની મુલાકાતે જશે. રાજ્યસભામાં બંધારણના 75 વર્ષની ગૌરવપૂર્ણ યાત્રા પર 2 દિવસની ચર્ચાનો પ્રારંભ થયો છે. ચર્ચાની શરૂઆત કરતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે ભારતનું બંધારણ વિશ્વમાં શ્રેષ્ઠ બંધારણ છે. સુશ્રી સીતારમણે કોંગ્રેસ પર આક્ષેપ કર્યો કે તેણે પરિવાર અને વંશને મદદ કરવા માટે બંધારણમાં સૌથી વધુ સુધારા કર્યા છે. ચર્ચામાં ભાગ લેતા ગૃહમાં વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ સરકાર પર બંધારણનું અપમાન કરવાનો આરોપ મૂક્યો હતો. બંધારણના ઐતિહાસિક મહત્વ અને રાષ્ટ્રના ઘડતરમાં તેની ભૂમિકા પર વિશેષ ચર્ચા આજે ચાલુ રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કૃત્રિમ બુદ્ધિમત્તા અંગેની ટાસ્ક ફોર્સની રચના કરી છે. તાજેતરમાં સોમનાથમાં યોજાયેલી ચિંતન શિબિરમાં ટાસ્ક ફોર્સ રચવા માટે નિર્ણય જાહેર કરાયો હતો. રાજ્ય સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ આ ટાસ્ક ફોર્સના અધ્યક્ષ તરીકે તેમજ સભ્ય સચિવ તરીકે આઈસીટી અને ઈ ગવર્નન્સના નાયબ નિયામક સેવાઓ આપશે. પ્રારંભિક તબક્કે એક વર્ષના સમયગાળા માટે રચાયેલ આ ટાસ્ક ફોર્સની વાર્ષિક સમીક્ષા કરાશે. રાજ્ય વિધાનસભાની અંદાજ સમિતિના સભ્યો આગામી 24થી 26 ડિસેમ્બર દરમિયાન શહેરી વિકાસ અને શહેરી નિર્માણ વિભાગ અંતર્ગત કચ્છ જિલ્લાનો અભ્યાસ પ્રવાસ કરશે. અંદાજ સમિતિના સભ્યોના અભ્યાસ પ્રવાસ અંતર્ગત ગાંધીનગરથી કચ્છના ધોળાવીરા, વિશ્વ ધરોહર સ્થળ મ્યુઝિયમની મુલાકાત, કાળો ડુંગર, રોડ ટુ હેવન, દત્તાત્રેય મંદિર, ધોરડો ખાતે ટેન્ટ સિટીમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, આ ઉપરાંત બીજા દિવસે સફેદ રણ ખાતે સૂર્યોદય, ત્યારબાદ પ્રવાસીઓના આશ્રય સ્થાનની મુલાકાત લઈને માતાના મઢ જવા રવાના થશે. તેમજ નારાયણ સરોવર અને કોટેશ્વરનો પ્રવાસ કરશે. આ ઉપરાંત જિલ્લા મથક ભુજ, અંજાર સહિતના સ્થળોએ મુલાકાત કરશે. કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે ટેકાના ભાવે ચાલી રહેલી જણસોની ખરીદી અંગેની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તેમણે અધિકારીઓ સાથે ચર્ચા કરી ટેકાના ભાવે થતી ખરીદીની વિગતો મેળવી હતી. તેમજ ધીમી ચાલી રહેલી મગફળીની ખરીદી બાબતે અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી.
મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના અંતર્ગત 2017થી અત્યાર સુધી 21,000 વિદ્યાર્થીનીઓને તબીબી ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે 620 કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે. રાજ્યની દીકરીઓને શ્રેષ્ઠ તબીબી શિક્ષણ મળી રહે તે માટે મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ 6 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા પરિવારની વિદ્યાર્થીનીઓને ધોરણ 12 પછી એમબીબીએસમાં પ્રવેશ મેળવે છે તેમને રાજ્ય સરકાર અભ્યાસ માટે 4 લાખ રૂપિયાની સહાય આપે છે. છત્તીસગઢની મુલાકાતના બીજા દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે બસ્તરના વિભાગીય વડામથક જગદલપુરમાં શહીદ સલામતી જવાનોના પરિવારજનો સાથે મુલાકાત કરીને જણાવ્યું કે શહીદ જવાનોના પરિવારજનોની સમસ્યા ઉકેલવા અને તેમને વળતર આપવા ભારત સરકારના ગૃહ, આદિવાસી બાબતો અને ગ્રામીણ વિકાસ મંત્રાલયો વિશેષ યોજના ઘડી કાઢશે. શ્રી શાહે જગદલપુરમાં અમર શહીદ વાટિકા ખાતે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઠંડા પવનોને પગલે શિયાળાના ઠારની ધાર વધુ તીક્ષ્ણ બની છે. નલિયા ગઈકાલે પણ 7.8 ડિગ્રી સેલ્સિયસ સાથે સમગ્ર રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ બની રહ્યું હતું. સુરજબારીથી માંડીને સરહદ સુધી સર્વત્ર છવાયેલા શીત સામ્રાજ્ય વચ્ચે કચ્છી જનજીવન ઠારથી ઠરઠરી ઉઠ્યું હતું. કંડલા હવાઈ મથક પર 10.5 ડિગ્રી સાથે ગળપાદર, વરસામેડી, અંજાર સહિતના વિસ્તાર પણ ઠર્યા હતા. ભુજમાં 11.6 ડિગ્રી સાથે વર્તાયેલા ટાઢોળાએ શહેરી જનજીવનને પ્રભાવિત કર્યું હતું. બ્રિસ્બેનના ગાબા ખાતે બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ત્રીજી ક્રિકેટ ટેસ્ટમાં ગઈકાલે સવારે વરસાદને કારણે ત્રીજા દિવસની રમત અટકાવી દેવાઈ હતી. ભીના મેદાનને કારણે અટકી ગયેલી રમત પહેલા ભારતે 4 વિકેટે 51 રન કર્યા હતા. કેએલ રાહુલ 33 અને કેપ્ટન રોહિત શર્મા 0 રને રમતમાં હતા. અગાઉ ઓસ્ટ્રેલિયાની ટીમ પ્રથમ ઇનિંગમાં 445 રન બનાવીને ઓલ આઉટ થઈ હતી. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.